તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. તો મસ્ત મજાની ભાઈઓ કોમેન્ટ કરો અને આપણે વાત કરીએ છે જ આ અમારા મિસ્ટર ગૌ પ્રેમી. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. આવી જાઓ બધા ભાઈઓ ફટાફટ લાઈવમાં. સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ભાઈ, ઘોડી ક્યારે લાવશો? દેસાઈ મોમ, ઘોડી આવશે 100% ભાઈ, જલ્દી, નો ટેન્શન, ફાઇનલ. તો ફટાફટ બધા લાઈવમાં જોડાઈ જાઓ, આપણે ચર્ચા કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ, જય ઠાકર. કેમ છો બધા મોજમાં? જય હો. વસેરી ક્યારે લાવવાની? હા ભાઈ, જલ્દી. રિંગ કરે છે ભાઈ, ઘોડી વેટિંગ કરે છે. હા, ચૌધરી નિમેશ વડગામ, કેમ છો મોજમાં? Dev big fan, thank you. સિંગ ઘટાવો ભાઈ, સિંગની બસ વાત થઈ ગઈ, કાલ કટાઈ દેવાના હે. જય ઠાકર. પારેવ પાછી લાવો, પારેવ ગાભણ થઈ ગઈ હે, આવી જશે. આર્યન ગજ્જર જલ્દી. કેવું ચાલે? મોજ મોજ. કાંકરેજ કિંગ ભરત થરા, આભાર. તમે બધા મારા સબસ્ક્રાઈબર છો મારી સાથે, એટલે પછી શું ટેન્શન હોય ભાઈ.
એટલે આ જે ગાયું છે, બધા પારેવો પારેવો કરે, પણ આ ગાયું ક્યાંથી આ બધી, એ જરાક અમને જણાવશો?
જય શોભાચરણને ઓળખો છો? જય શોભાચરણને? હા ભાઈ. ચૌધરી નિમેશ, ખમાન મજા ભાઈ.
અમારે કદાચ આગળ પેદા કરવું હોય તો અમને ખબર પડે ને જરાક.
ગોરલને પાછી લાવો પ્લીઝ ભાઈ. ક્યાં બાત હી કૃષાંગ.
એટલે આ છે ક્યાં બુલની એમ ખરેખર થોડુંક અમને ઇન્ફોર્મેશન આપો, અમારે ખબર પડે કે આગળ આ ક્યાં બુલ હતા, ક્યાં બુલ થઈ ગયા, તો અમને ખબર આઈડિયા આવે સારા સારા.
જય શોભાચરણ ઓળખો છો? એક ન્યૂ કાઉ કાંકરેજ લાવો. જય શોભાચરણને ઓળખો છું? જય વડવાળા. ભગર કપિલા ભૂરીનો વિડીયો મંગાવ. ઓકે ભાઈ. કેમ છો ભરતભાઈ? લાલાજી ઠાકોર શંખેશ્વર. હા લાલાભાઈ, જય શોભાચરણ ભાઈ. ક્યારે લાવશો ભરતભાઈ? જય દ્વારકાધીશ ભરતભાઈ, જય ઠાકર, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજે બ્લોગ નહીં આવ્યો તો મેં વિચાર્યું કે ચલો ભાઈ, લાઈવમાં બધા લોકો જોડે વાત કરી લઈએ, કાલે બ્લોગ આવી જશે. કાંકરેજ ડૉક્ટર રાજ વાઘેલા ભાઈ, કુંજને રામેતીના પિતા તમારા ફાર્મનું રતન બનશે. ઓકે ભાઈ. બ્લોગ કેમ નહીં આવ્યો? બ્લોગ આજે અમારા એક મિત્ર આવ્યા હતા, આ બેઠા જો ગોવાળ ભાઈ. જય સુભાષણના વિશે શું કહેવા માંગો તમે? ઓળખો?
જયેશભાઈમાં એવું છે કે જયેશભાઈ પહેલા તો માણસ તરીકે બહુ સરસ માણસ છે. એની પાસે એવા જૂના આખલા થઈ ગયા, એવી જૂની ગાયો થઈ ગયા, તો માણસને આમ અહંકાર આવી જાય કે હું કંઈક છું, મારી પાસે કંઈક છે.
હમ હમ
મીન્સ કે કોઈ બ્રીડર હોય તો એનામાં આમ અહંકાર હોય કે ભાઈ મારી પાસે કંઈક છે. જયેશભાઈને મળ્યો તો એનામાં તો એવું કંઈ છે જ નહીં, આમ સામાન્ય માણસની જેમ.
એટલે મારે 100% જયેશ.
એને મને કીધું ને મળ્યો તો એને મને એમ કીધું કે ભાઈ હું તો તમારી રાહ જોતો હતો કે તમે ક્યારે આવો. મેં કીધું આપણને આશ્ચર્ય થયું કે ભાઈ આપણી રાહ જોવા માટે ઊભા છે.
હમ
એટલે પછી અમે એને મળ્યા, ઇન્ટરવ્યુ
કોલ આવી ગયો વળી, પેલું ડિસ્ટર્બ થઈ ગયું.
ગયું તો મૂકીને મૂકીને
તો જય સુભાષ, જય સુભાષણ ને મળવા જવું છે 100%.
હે
જય સુભાષણ ને મળવા જવું છે. કોમેન્ટ આવે બધાની, ચોટી જાય વળે ઉપડ્યું.
આવ્યું.
આવ્યો આવ્યો.
તો પછી તો જયેશભાઈ નું એવું છે, જયેશભાઈ ના ઘણા કોલ આવે કે તમે આવો ટાઈમ લઈને તો આપણે બધે ફરીએ.
હમ હમ
તો મેં કીધું કઈ વાંધો નહીં, આજ વખતે ટાઈમ લઈને અમે અમદાવાદ આવીએ અને બધે હારે ફરશું. તો પછી આગળનો પ્લાન તમારે ત્યાંથી પછી એ બાજુલો જ પરંગણાનો છે કે ભાઈ
તો નેક્સ્ટ ટાઈમ આપણે જઈએ એક દાડો બે ફાઇનલ ફરીથી એકવાર.
હો.
તો યશપાલભાઈને કીધું કે આપણે એક વખત જય સુભાષ જોડે જશું, વિડીયો મસ્ત મજાના બનાવશું. અને ભાઈ અવાજ આવે છે કે નહીં આવતો કરી કોમેન્ટ. ભાઈ કાંકરેજ ગાય લાવો સારી. હા, આજે વ્લોગ મૂકો. એવું 9 વાગે વ્લોગ જોશો બધા? જોઈએ જો એડિટિંગ થઈ ગયું તો મોકલી દઉં છું ભાઈઓ. તો અવાજ કમ્પ્લીટ આવે છે? ભગર ક્યારે લાવશો? છોટી છે. હા ભાઈ, ઓકે ઓકે. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. પગના બંધન કરતા બંધ ના કરતા. ઓકે ભાઈ, વાસળીઓના શિંગડ ક્યારે કઢાવો? જય શેષમાં. અવાજ આવે કમ્પ્લીટ? જય સુભાષણ. ભરતભાઈ, તમે લાખીનું નામ બનાવી દીધું હો પણ. લાખી the best કાવ ગાયો બતાવો. અવાજ કમ્પ્લીટ આવતો હોય તો આગળ કન્ટિન્યુ ચાલુ રાખું. કાલ વ્લોગ આવી જશે ને ભાઈ? હા ભાઈ. જયેશ મુકેશ સુભાષનું રજવાડું. હા, અવાજ કમ્પ્લીટ આવે છે? હા, ઓકે, thank you. તો બધી ગાયો મસ્ત મજાની બેઠી છે મોજથી, તો બધા મોજમાં છે. તો ભાઈ આજનો દિવસ વ્લોગ નહીં મૂકું, કેમ કે હજી બાકી છે. લાખીની વાછડી કે વાછડો લાવજે, લાવજો. હા ભાઈ, વોઇસ કમ્પ્લીટ નહીં આવતો એવું. તો ભાઈ આ વ્લોગની સમાપ્તિ, લાઈવની સમાપ્ત કરીએ. મળીશું કાલે. સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મિત્રો મળીએ ભાઈ. એચએફ વાસળી, જય હો. એચએફ તમારી બહુ સારી છે. હા, સિંગ ઘટાવતી વખતે સગતા ભાઈને બોલાવજો વ્લોગ ઉતારવા માટે, તમે કામમાં છો. ઓકે, thank you ભાઈ. રામ રામજી. ઓકે ભાઈ, સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો મળીએ.
તો ભાઈ ચલો, તમારી ઈચ્છા ગાયો બતાવી દઈએ બધાને. બધી ગાયો બધી મોજમાં છે, પગાર આવી જશે ભાઈ. મળીએ મિત્રો.